વચનામૃતમ, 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 વચનામૃતમ. વંદન સ્વામી શ્રી સહજાનંદને, વચનામૃતના દિવ્ય ઉદ્બોધકને. વંદન સ્વામી શ્રી સહજાનંદને, વચનામૃતના દિવ્ય ઉદ્બોધકને. વચનામૃતમ.
ફરી સમજાવવાનું છે વાતને, હું થોડી આગળ લઈશ. અને તે વાતને માને કરીને અવળી લે છે અને વાત ના કરનારાનો અવગુણ લે છે, તો દિવસે દિવસે ઘટતો જાય છે અને સત્સંગમાં પ્રતિષ્ઠાહીન થઈ જાય છે. આપણે આટલું જાન પણ રાખવાનું છે. આવી કક્ષાએ આપણે તો નથી, પણ આ વાત બી સાચી છે. આ વચનામૃત આપણે એટલે મોઢે કરવાનું છે કે આ ત્રણ દુર્ગુણમાં આપણે ફસાઈ ન જઈએ બસ. તો જો ફસાવાની જો શરૂઆત થઈ ગઈ તો પહેલું નાનાનો અભાવ આવશે, એથી મોટાનો આવશે, પછી એથી મોટાનો આવશે, પછી ભગવદીનો આવશે, પછી સંતનો આવશે, પછી પ્રભુનો આવશે. કોઈ પણ ભાવફેર કોઈ સંજોગોમાં ભક્તો સાથે થઈ જાય ત્યાં જ રડીને પ્રાર્થના કરી લેવાની. નાના આગળ ડાપણ કર્યું, નાના આગળ દંભ કર્યો, નાના આગળ સ્વભાવનું પોષણ કર્યું, કોઈ અલ્પ સંબંધવાળા આગળ પોષણ કર્યું, પોતાના જાનપણામાં જ રહ્યા, એને નમાનું નહીં, એ શું સમજે છે એવા ભાવમાં રહે, આ તો હું બી જાણું છું, હું બી સમજુ છું એવા પ્રભાવમાં રહે, જેના ફળ સ્વરૂપે સત્સંગનો મહિમાને ચિકાસ જામે નહીં. જે કરવાનું છે એનો ખ્યાલ ના આવે, બુદ્ધિયોગ પ્રભુ ના આપે. મારે સત્સંગ કરવો છે, મારે જ મારા આત્માના રૂડા અર્થે કથા વાર્તા સાંભળવી છે, મારે મારા આત્માને સુખી કરવો છે, એટલે જ ગોષ્ઠી સાંભળવી છે, એટલે જ પારાયણ સાંભળવું છે.